વડોદરા શહેરમાં ચિંતા જગાવતા સમાચાર આવી રહ્યા છે. પંચમહાલ અને દાહોદ જિલ્લાના માટીના ઘરમાંથી ઉપદ્રવતી સેન્ડ ફ્લાયથી થતી ગંભીર બીમારીમાં ચાર બાળક સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગ દાવા કરે છે કે દર્દીને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે, પરંતુ આમાં એક બાળકનું તો દુઃખદ અવસાન થતાં પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. માટીના કુટીરમાં પેદા થતી સેન્ડ ફ્લાયના કારણે બાળકોને ભારે તાવ, ઉલટી અને ઝાડાની તકલીફ થઈ રહી છે. આ પ્રકારની બીમારી બાળકોને ઝડપથી નબળા કરી મોત તરફ ધકેલી દેશે. પંચમહાલ અને દાહોદમાંથી આવેલા ચાર બાળકોમાં એક બાળકનું તો મોત થઈ ગયું છે અને તાત્કાલિક અન્યના સેમ્પલ ગાંધીનગર ખાતે મોકલવામાં આવ્યા છે, જેથી સાચી બીમારી અને આગળની સારવાર સુનિશ્ચિત કરી શકાય. આ પ્રકારના કેસોમાં ગામડા વિસ્તારમાં આરોગ્ય તંત્રની ટીમો સારવાર પહોંચાડી શકે તે અગત્યનું છે. જો ગામડાઓમાં યોગ્ય ઉપાય કરવામાં નહીં આવે તો આવી ઘટનામાં વધુ બાળકોના જીવ જોખમમાં પડે અને તેને નકારી પણ ન શકાય. સવાલ અહીં એ ઊભો થાય છે કે આજના યુગમાં પણ બાળકો સેન્ડફ્લાય જેવી સમસ્યાથી જીવ ગુમાવે છે તો જિલ્લા તંત્ર અને આરોગ્ય વિભાગની ભૂમિકા શું?
અને શું છે આખું?
હા, અત્યારે હાલમાં જે પરિસ્થિતિ જે અહીંયા ગુજરાતમાં ચાલી રહી છે, ખાસ કરીને જે આપણા પંચમહાલ ડિસ્ટ્રિક્ટ, દાહોદ, ગોધરા એવા વિસ્તારમાંથી જે અમુક 8 કે 9 વર્ષથી ઓછી વયના બાળકો જે આવી રહ્યા છે, એ લોકોમાં શંકાસ્પદ વાયરલ એન્કેફ્લાઇટિસ જોવા મળે છે. ખાસ કરીને એવા બાળકોને શરૂઆતમાં તાવ હોય છે, વધારે તાવ હોય છે, અમુકને માથા દુખાવાની ફરિયાદ હોય છે અને સાથે સાથે ઝાડા ઉલટી અને અમુકમાં શરદી ખાંસી. આ બધાને પ્રોડ્રોમલ સિમ્ટમ્સ કહેવાય કે જે એકચ્યુઅલ જે એન્કેફ્લાઇટિસના પહેલાંના સિમ્ટમ્સ કહેવાય. અને પછી તરત આ બાળકોનું જે છે કે એ લોકોનું જે અલ્ટર્ડ સેન્સોરિયમ થઈ જાય છે કે એ લોકો ભાન ગુમાવી બેસે છે અને સાથે સાથે અમુક બાળકોમાં ખેંચ પણ આવી જાય છે. તો એ બેભાન અવસ્થામાં પણ ઘણા લઈને આવે છે અને ઘણા શરૂઆત લક્ષણમાંથી પણ અહીંયા આવે છે. તો એ બાળક વધારે પડતા સિરિયસ હોય છે અને અમે અમારા અહીંયા જે સઘન સારવાર કેન્દ્ર છે, પીઆઈસીયુ, પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટમાં એવા બાળકોને આપણે દાખલ કરીએ છીએ અને એ લોકોની આખી ટ્રીટમેન્ટ અમે પૂરું પાડીએ છીએ.
હાલ કેટલા દર્દી દાખલ છે અને શું છે આખું?
હા, હાલમાં અત્યારે ત્રણ દર્દીઓ દાખલ છે, જેમાંથી બે દર્દીઓ થોડીક સિરિયસ કન્ડિશનમાં છે અને એ લોકો સઘન સારવાર હેઠળ આપણા પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટમાં દાખલ છે અને એક બાળકને થોડુંક સારું થયું છે તો અમે ડિસ્ચાર્જ, મીન્સ ડિસ્ચાર્જની તૈયારી કરી રહી છે અને હાલ એને વોર્ડમાં શિફ્ટ કર્યું છે.
સવારે સર,
હા, સવારે એક વર્ષનું એક પેશન્ટ આવેલું રિયાન કરીને, એ એક્સપાયર્ડ થયેલું છે વાયરલ એન્કેફેલાઇટિસ સસ્પેક્ટેડનું.
એજ ગ્રુપ્સ કઈ આમાં છે સર? કયા એજ?
એમાં એજ ગ્રુપ 8 મહિનાથી 8 વર્ષ સુધી આવા બાળકો હોય છે અને મોટે ભાગના બાળકો જે છે આ સેમ 8 વર્ષની નીચેના જ હોય છે. આમ તો જે ખરેખર એ 14 વર્ષની નીચેના બાળકોમાં જોવા મળે છે, પણ અત્યારે જે પણ અહીંયા દર્દીઓ આવ્યા છે એ લોકોની ઉંમર મોસ્ટ ઓફ the time, મતલબ અહીંયા જે છે 8 વર્ષની નીચે છે.
કઈ સેમ્પલ આપણે બહાર મોકલવામાં આવે છે?
હા, આપણે સેમ્પલ છે, બ્લડ સેમ્પલ, જેને આપણે સિરમ સેમ્પલ કહીએ છીએ, અને સીએસએફ સેમ્પલ એ આપણે ગાંધીનગર ખાતે મોકલીએ છીએ.
સર, જે પંચમહાલમાં કેસ આવ્યા છે એમાં કેટલા એક્સપાયર થયા?
ટોટલ અત્યારે પંચમહાલમાં આમ છે જો 60%નું એક્સપાયરી રેટ છે, કેમ કે આમાં મોર્ટેલિટી રેટ વધારે હાઈ હોય છે અને એ પણ અમારી મીન્સ કે જેટલું પણ એને સરસ ટ્રીટમેન્ટ આપીએ પણ ડિઝીઝનો પ્રકાર જ એવું પ્રકારનું છે કે આ દર્દીઓ વધારે સિરિયસ થઈને મૃત્યુ પામે છે.
ઓકે.
ઓકે.
પણ એનામાંથી ગભરાવાની જરૂર નથી, કેમ કે આ દર્દીનું જે છે કે એની જે સારવાર માટે તરત લઈને આવે તો એવા દર્દીનો બચાવ થઈ શકે.
હમ.
અને ખાસ કરીને જે પણ બાળકોને ગામડાઓમાં જે તાવ હોય, વધારે પડતું તાવ હોય કે ઝાડા ઉલટી હોય, તો એ લોકોને તરત દવાખાને લઈ જવું જોઈએ.
હમ. વડોદરા સિટીમાં કંઈ એવું કંઈ દેખાઈ નથી રહ્યું?
વડોદરા સિટીમાંથી મોટે ભાગના કેસીસ એવા નથી. આ બધા કેસીસ પંચમહાલ, ગોધરા અને એવા વિસ્તારમાંથી જ આવે છે.
આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ, વડોદરા.